vidhansabha ની પ્રશ્નોત્તરી કાળમાં ધારાસભ્ય chaitar vasavaએ narmada અને છોટાઉદેપુર જે જિલ્લો છે તેમાં આંગણવાડીને લઈને તેમણે સવાલો ઊભા કર્યા હતા. સાથે તેમણે મુખ્યમંત્રીને પણ અભિનંદન કેમ આપ્યા છે તે મામલે સીધી વાત કરવી છે. ચૈતરભાઈ, આજે તમારો પ્રશ્ન હતો, પ્રશ્નોત્તરીમાં આંગણવાડીની વાત હતી, મુખ્યમંત્રીને પણ તમે અભિનંદન આપ્યા છે, શું હતો મામલો?
ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષથી શાસન છે અને આદિવાસી વિસ્તારોમાં બાળકોને ભણવા માટે, બેસવા માટે આંગણવાડી કેન્દ્રોમાં મકાનો નથી, એ બદલ એમને અભિનંદન આપ્યા કે આ તમારી સરકારમાં આંગણવાડી કેન્દ્ર નથી, એ બદલ એમણે અભિનંદન આપ્યા અને એમણે સ્વીકાર્યું છે. એમણે કીધું, એમણે narmada જિલ્લામાં 261 ગામમાં આંગણવાડી કેન્દ્રના મકાન નથી, ટોટલ 334 આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. એમણે છોટાઉદેપુરમાં 339 આંગણવાડી કેન્દ્રોના મકાન નથી, ગામોમાં આંગણવાડી કેન્દ્રોના મકાન, ટોટલ 379 કેન્દ્રોના મકાન નથી. તો આપણે ગુજરાત મોડલની વાત કરીએ છીએ, આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાત કરીએ છીએ. આજે અમારો આદિવાસી વિસ્તારની આજે મંત્રીશ્રીએ આપેલી માહિતી એ વરવી વાસ્તવિકતા છે. આજે કુપોષણ આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે, એનું કારણ જ આંગણવાડી કેન્દ્ર ન હોવાનું છે. આજે જે પણ અમારા બજેટો આવે છે એ બજેટોનો સદુપયોગ થતો તો આજે આંગણવાડીના મકાનો બની જતા, પણ એ નથી થયો અને આજે અમારા વિદ્યાર્થીઓને આ તકલીફ છે. એ બદલ અમે vidhansabhaના સન્માન્ય ગૃહમાં મુખ્યમંત્રી અને મહિલા બાળ વિકાસ મંત્રીને અમે અભિનંદન આપ્યા કે ભાઈ, આ તમે જે સ્વીકાર્યું એ બદલ તમને તમારો આભાર.
સરકાર ગ્રાન્ટ ફાળવે છે, સરકારે આંકડામાં પણ સ્વીકાર્યું છે, એવા કયા કારણો લાગી રહ્યા છે? કેમ કે તમે ગૃહમાં એવું પણ પ્રશ્નોત્તરી દરમિયાન કહેતા હતા કેટલીક જગ્યાએ ભાડે પણ ચાલી રહી છે.
આદિજાતિનું બજેટ ગત વર્ષે 4310 કરોડનું હતું, આ વર્ષે 5120 કરોડનું છે. એવી રીતના બાળ અને મહિલા કલ્યાણનું બજેટ આવે છે. તો આ તમામ બજેટો ગુજરાત પટેલ હોય, આદિ આદર્શ ગ્રામનું હોય, મનરેગાનું હોય, એમાં પૂર્વ આયોજિત પ્લાનિંગ ચાલે છે. પ્રભારી મંત્રીઓ એમના લાગતા વળગતાઓ, એમની એનજીઓ, એમના એજન્સીઓને ત્યાં આદિવાસી વિસ્તારોમાં શેની જરૂર છે એને ધ્યાને નથી લેતા, પણ એમાંથી કેટલું કમિશન મળશે એને ધ્યાને રાખીને પ્રભારી મંત્રીઓ એમના લાગતા વળગતાઓને ટેન્ડરો, એમના કામો મંજૂર કરી દે છે. જે બિનજરૂરી કામો મંજૂર કરે છે અને ટેન્ડરો પણ એમને આપે છે. અમે હમણાં ગુજરાત પેટર્નમાં આંગણવાડીઓની માંગ કરી હતી. પ્રભારી મંત્રીએ બારોબાર એક નવસારીના એજન્સીના ઇશારે 20 કરોડનું આંગણવાડી અપગ્રેશન, આંગણવાડી રિનોવેશન, આંગણવાડી કલરકામ એના માટે આપી દીધા. એવી રીતના વિકાસશીલ તાલુકામાં એવી રીતના વાપરી દેવામાં આવે, એટીવીટીમાં વાપરી દેવામાં આવે, આદિ આદર્શ ગ્રામમાં વાપરી દેવામાં આવે, તો ક્યાંથી આંગણવાડી રહેવાની? આજે અમને આંગણવાડીના સ્ટ્રક્ચરની જરૂર છે ને અપગ્રેશન, રિનોવેશન, સ્માર્ટ આંગણવાડીની જરૂર નથી. બેસવા માટેની મકાનની જરૂર છે, તે મંજૂર નથી થતું. એમાં ભીત ચિત્રો દોરવામાં, રમકડા મૂકવામાં, એમાં ટેબલો મૂકવામાં, એને શણગારવા માટે આ લોકો પૈસા વાપરી કાઢે છે, પણ આંગણવાડી જ નથી તો શું કામ? એટલે કહેવાનો મતલબ આ તમામ આદિજાતિનું બજેટ પૂર્વ આયોજિત રીતે સગે વગે કરવાનું કામ એમના પ્રભારી મંત્રીઓ, એમના અધિકારીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે. એના લીધે જ આજે સરકારને સ્વીકારવું પડ્યું કે narmada જિલ્લામાં 334 આંગણવાડી કેન્દ્રોના મકાન નથી, છોટાઉદેપુર જિલ્લામાં 379 આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. એમણે આપેલા vidhansabha ગૃહનો જવાબ જ છે અને ચર્ચા પણ ઘણી લાંબી થઈ છે. અમે કુપોષણ બાબતે માહિતી માંગી, એની માહિતી એમણે આપી નથી. 2 દિવસ પહેલા રાજ્ય કક્ષા કુપોષણની માહિતી માંગી, રાજ્યમાં કેટલા બાળકો, એની માહિતી એમની પાસે નથી. આજે narmada જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાં કેટલા બાળકો કુપોષણથી પીડાય છે, અતિ કુપોષણથી કેટલા પીડાય છે, એની પણ એમની પાસે માહિતી નથી. કેમ? કેમ કે જો એ આંકડા બહાર આવે તો 30 વર્ષના શાસન પર દાગ ઉડે એવા છે. એટલા માટે આ લોકો સરકારના બચાવ માટે આંકડા પણ બહાર પાડતા નથી.
મંત્રી પ્રફુલ પાનસેરિયા જવાબ આપતા હતા તમારા પ્રશ્નના, અને તે એવું કહેતા હતા કે ભાઈ, છોટાઉદેપુર જિલ્લો અને narmada ત્યાં એક પણ એવા ગામ નથી કે જ્યાં આંગણવાડી નથી, અને તમે કહો છો કે આંકડા આ છે, તો મતલબ મંત્રી ના જવાબથી તમે સંતુષ્ટ છો કે નથી?
મંત્રીના જવાબથી હું સંતોષ નથી. એના બાદ અમે તો રજૂઆત મુખ્યમંત્રીને પણ કરી, પણ એમણે આપેલો આ જવાબ છે. હું મારા ઘરની વાત નથી કરતો, વિધાનસભાના સન્માન્ય ગૃહમાં એમણે રજૂ કરેલા આંકડા છે, એ જ આંકડા હું બોલું છું. તો મંત્રીશ્રીએ જે જવાબ આપ્યા છે ઉડાવ જવાબ છે અને જે આંકડા છે એ ત્યાંની વરવી વાસ્તવિકતા છે અને સરકારે પણ સ્વીકાર્યું. એટલા માટે જ અમે સીએમને અને મંત્રીને અભિનંદન આપ્યા કે ભાઈ, તમારી જે નીતિ આદિવાસી બાળકો માટેની છે એ છતી થઈ છે.
તો જે પ્રકારે આ સરકારના આંકડા છે ને મંત્રીએ ગૃહમાં જે પ્રકારે જવાબ આપ્યા તે બંને વિરોધાભાસી છે.
બિલકુલ.
અને તમારી વાત છે કે ભાઈ, ધારાસભ્ય તરીકે તમે કુપોષણનો પણ પ્રશ્ન પૂછ્યો, તેનો પણ તેમણે જવાબ નથી આપ્યો. કેમ આવું કેમ થઈ રહ્યું છે?
એ જ વિભાગના પ્રશ્નમાં પેટા પ્રશ્ન મેં પૂછ્યો કે ભાઈ, narmada જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાં કુપોષણ અને અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા કેટલી છે અને એના નિવારણ માટે શા પગલાં ભરવામાં આવે છે? તો એમની પાસે માહિતી નથી. તો આ તો સન્માન્ય ગૃહમાં તમે માહિતી ના રાખો એનો શું મતલબ છે? એટલે ક્યાંક ને ક્યાંક આંકડા છુપાવવામાં આવે છે, કેમ કે આ આંકડા બહાર આવે તો 30 વર્ષનું શાસન પર દાગ લાગે એવું છે. એટલા માટે કુપોષણના આંકડાઓ 3 દિવસ પહેલાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ નથી મને આપ્યા અને આજે મહિલા અને બાળ વિકાસ મંત્રીના જવાબમાં પણ મને આંકડા નથી મળ્યા.
તો આ મામલે તમે ધારાસભ્ય તરીકે સરકાર પેપર અલગ બોલી રહી છે, ગૃહમાં અલગ જવાબ આપી રહી છે, આંગણવાડીની આ વરવી વાસ્તવિકતા છે, તો આજે આંગણવાડીમાં જે ભણી રહ્યા છે નાના બાળકો, એમના માટે તમે કંઈક કરવાના છો?
અમે તો શું કરીશું? અમે તો ગ્રાન્ટમાંથી આંગણવાડી માંગીએ છીએ. એમના અમારા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર એમના મળતિયાઓની એજન્સીઓમાં બધી ગ્રાન્ટ વાપરે છે. વિકાસશીલ તાલુકાની એમણે વાપરી કાઢી, જિલ્લા આયોજન કક્ષામાં વાપરી કાઢી, હમણાં ગુજરાત પેટર્નમાં 20 કરોડનું બારોબાર આયોજન કરી દીધું. તો અમે ગ્રામ પંચાયતમાં શું જોઈએ છે, ગ્રામ પંચાયતના ઠરાવ, તાલુકા જિલ્લા પંચાયત અને ધારાસભ્ય અને એમપી બેસીને અમે આયોજન કરીએ, એનો કોઈ મતલબ નથી. અમને ત્યાં મત લોકોએ આપ્યા છે, તો અમને અમારા વિસ્તારમાં શું લેવાનું છે અમને ખબર છે. ભીખુસિંહ પરમારને મારા વિસ્તારની થોડી ખબર હોય, પણ આ લોકોએ પ્રભારી મંત્રી એટલા માટે જ મૂક્યા છે કે એમાંથી આયોજન આ લોકો કરે અને એ કમિશન એમના અમને ત્યાં મત લોકોએ આપ્યા છે, તો અમને અમારા વિસ્તારમાં શું લેવાનું છે અમને ખબર છે. ભીખુસિંહ પરમારને મારા વિસ્તારની થોડી ખબર હોય, પણ આ લોકોએ પ્રભારી મંત્રી એટલા માટે જ મૂક્યા છે કે એમાંથી આયોજન આ લોકો કરે અને એ કમિશન એમના કમલમ સુધી, રાજ્યના કમલમ સુધી પહોંચાડવાનું કામ આ પ્રભારી મંત્રી દ્વારા થાય છે. એટલે ગરીબ બાળકોના એ કોળિયાના પૈસા પણ આ પ્રભારી મંત્રી અને કમલમવાળા લઈ જાય છે એમના કમલમો બનાવવા માટે. એટલે આ સરકાર અને જનતા આવનારા દિવસોમાં જાગે અને એનો જવાબ આપે એવી આપના માધ્યમથી અમે મારી વાત મૂકીએ છીએ.
જી જી, જરૂરથી. જે પ્રકારે ધારાસભ્યનું કહેવું છે કે વિધાનસભાના ગૃહમાં જ્યારે તે પ્રશ્ન પૂછે છે ત્યારે મંત્રી છે તે ગોળ ગોળ અને ઉડાઉ જવાબ આપે છે અને narmada જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લામાં સરકારે જ જે પ્રકારે આંકડા લેખિતમાં સ્વીકાર્યા છે અને ગૃહમાં મંત્રી કંઈક અલગ વાત કરી રહ્યા છે. સરકાર આ પ્રકારની જે વાતો કરી રહી છે તેને લઈને ધારાસભ્યના પણ સીધા આરોપ છે કે મંત્રીઓ તેમના પ્રશ્નોત્તરીના પણ જવાબ આપી નથી રહ્યા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.